કોલર ના ખિસ્સું છે. ખમીસ મારું ટૂંકું છે, ના કોલર ના ખિસ્સું છે. ઢંકાય બસ આ તન મારું, એ મારા માટે પૂરતું છે. ઢંકાય બસ આ તન મારું, એ મારા માટે પૂરતું છે. નથી જોઈતા રૂપિયા મારે, ના મારે કોઈ નામ કરવું. નથી જોઈતા રૂપિયા મારે, ના મારે કોઈ નામ કરવું. મારે શું કરવું આનાથી, ના કામનું કોલર કે ખિસ્સું છે. ના કામનું કોલર કે ખિસ્સું છે. આ ફેશનના નામે આજે જૂનું જીન્સ મેં કાઢ્યું છે. આ ફેશનના નામે આજે જૂનું જીન્સ મેં કાઢ્યું છે. કરાવી રફુ મેં ફરી એને પહેરી કાઢ્યું છે. કરાવી રફુ મેં ફરી એને પહેરી કાઢ્યું છે. અને જોઈને કાઢો ના તાક તમે ચહેરાની આ ચમક. જોઈને કાઢો ના તાક તમે ચહેરાની આ ચમક. ખુમારી છલકે ચહેરા પર, ખુમારીની આ રોનક. ખુમારી છલકે ચહેરા પર, ખુમારીની આ રોનક. અને છન છન સિક્કાઓ પાછળ ભાગે દુનિયા સારી છે. છન છન સિક્કાઓ પાછળ ભાગે દુનિયા સારી છે. ના કોઈ મોહ, ના કોઈ માયા, મન મારું અલગારી છે. અને રહે ના તું વહેમમાં કોઈ કે હું કોઈ બાજીગર છું. રહે ના વહેમમાં કોઈ કે હું કોઈ બાજીગર છું. વસ્તી વિનાનું રહી ગયેલું હું તો ખાલી શહેર છું. વસ્તી વિનાનું રહી ગયેલું હું તો ખાલી શહેર છું. Thank you.